મિત્રતામાં દગો અને ખંડણીનો ખેલ. દાહોદમાં મિત્રતા લજવાઈ. રાજસ્થાનના યુવકને બંધક બનાવી વિડીયો કોલ પર માંગી ખંડણી, પોલીસે ફિલ્મી ઢબે છોડાવ્યા. કહેવાય છે કે મિત્રતામાં વિશ્વાસ હોવો જોઈએ, પણ ક્યારેક આ વિશ્વાસ જ જીવલેણ સાબિત થઈ શકે છે. દાહોદમાંથી એક એવી જ હચમચાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ત્રણ મિત્રોએ મળીને પોતાના જ એક મિત્રને મોતને ઘાટ ઉતારવાની ધમકી આપી ખંડણી માંગી. રાજસ્થાનના શ્યામલાલ નામના યુવકને નવા વર્ષની પાર્ટીના બહાને બોલાવી તેને ઢોર માર મારી પચાસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી. મૂળ રાજસ્થાનના શ્યામલાલ દાહોદમાં ફર્નિચરનું કામ કરવા આવ્યા હતા. અહીં તેમની મિત્રતા શંકર સાસી સાથે થઈ. શંકર અવારનવાર શ્યામલાલ પાસે ઉછીના નાણાં લેતો હતો અને પરત આપી પણ દેતો હતો, પરંતુ લાલચ જાગતા શંકરે તેના બે સાથીદારો કૃણાલ સાસી અને તોસીફ અંસારી સાથે મળીને એક ભયાનક પ્લાન બનાવ્યો. નવા વર્ષની પાર્ટી કરવાના બહાને શ્યામલાલને એક મકાનમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ત્રણેય મિત્રોએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને શ્યામલાલને પટ્ટાઓથી નિર્દયતાપૂર્વક માર મારવાનું શરૂ કર્યું. ગુનેગારોની હિંમત એટલી વધી ગઈ હતી કે તેમણે શ્યામલાલને માર મારતી વખતે જ તેના પરિવારને વિડીયો કોલ કર્યો. લાઈવ વિડીયોમાં માર બતાવીને પચાસ હજાર રૂપિયાની માંગ કરવામાં આવી અને ધમકી આપવામાં આવી હતી કે જો પૈસા નહીં મળે તો લાશ તળાવમાં ફેંકી દઈશું. જો કે ભોગ બનનાર શ્યામલાલે હિંમત હાર્યા વગર છુપી રીતે પોતાનું લોકેશન પરિવારને મોકલી દીધું હતું અને પરિવારે તાત્કાલિક દાહોદ બી ડિવિઝન પોલીસનો સંપર્ક કર્યો. ટેકનિકલ એનાલિસિસ અને લોકેશનના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ મકાન ઉપર દરોડો પાડી શ્યામલાલને હેમખેમ છોડાવ્યા અને ત્રણેય ખંડણીખોરોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીએ જણાવ્યું હતું કે અમને માહિતી મળી હતી કે શ્યામલાલ નામના વ્યક્તિને ત્રણ શખ્સોએ ગોંધી રાખ્યા છે. ટેકનિકલ સર્વેલન્સની મદદથી અમે યુવકનું રેસ્ક્યુ કર્યું છે અને ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં દાહોદ બી ડિવિઝન પોલીસે શંકર સાસી, કૃણાલ સાસી અને તૌસીફ અંસારી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના એ તમામ લોકો માટે લાલબત્તી સમાન છે, જેઓ અજાણ્યા કે શંકાસ્પદ વ્યક્તિઓ પર અંધવિશ્વાસ મૂકે છે.